એકસો આઠ એમ્બ્યુલન્સ સેવામાં લાંબા સમયથી ફરજ બજાવતા પાયલોટ શ્રી ગુલાબખાન બલોચ વર્ષ બે હજાર છવ્વીસમાં પોતાની સેવાથી નિવૃત્ત થયા છે. શ્રી ગુલાબખાન બલોચે વર્ષ બે હજાર સાતમાં, જ્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા માત્ર ચૌદ એમ્બ્યુલન્સ સાથે શરૂ થઈ હતી, ત્યારે પોતાની સેવા શરૂ કરી હતી. ત્યારથી લઈને આજ સુધી તેમણે લગભગ અઢાર વર્ષ સુધી સતત અને નિષ્ઠાપૂર્વક માનવ સેવામાં પોતાનું યોગદાન આપ્યું છે. તેમણે રાત દિવસ, તહેવાર કે વ્યક્તિગત પરિસ્થિતિની પરવા કર્યા વગર હંમેશા ફરજને પ્રથમ સ્થાન આપ્યું છે. તેમની સેવા ફક્ત સ્થાનિક સ્તર સુધી મર્યાદિત રહી નથી, પરંતુ બે હજાર આઠમાં બિહાર રાજ્યમાં કોશી નદીના ભયંકર પૂર દરમિયાન પણ તેઓ સેવા માટે ત્યાં પહોંચ્યા હતા. એ કપરા સંજોગોમાં તેમણે અનેક જરૂરિયાતમંદોને મદદ કરી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત કોરોના મહામારી દરમિયાન જ્યારે લોકો ઘરમાં રહેવા મજબૂર હતા, ત્યારે શ્રી ગુલાબખાન બલોચ સતત ફરજ પર રહ્યા હતા. જોખમ અને અનિશ્ચિતતા વચ્ચે પણ તેમણે દર્દીઓને સમયસર સારવાર સુધી પહોંચાડવાની જવાબદારી નિભાવી હતી. સહકર્મચારીઓ અને પરિવારજનો મુજબ શ્રી બલોચ હંમેશા શાંત, સંયમી અને ફરજ પ્રધાન સ્વભાવના રહ્યા છે.
પણ એમના જેવા પાયલોટ મેં સર આટલા વર્ષમાં ક્યારેય નથી જોયા, કે એમની જે પર્સનાલિટી જે છે ને સર, આજની તારીખમાં મેં હાલના નવા રિસેન્ટલી પાયલોટ આપણે આવેલા છે ને સર, તમે કોઈ વખત સરપ્રાઈઝ વિઝિટ કરશો ને તો બી તમને ચાચુ જેવા જોવા નહીં જ મળે.
ચાચુ મારા માટે તો ચાચુ શબ્દ જ છે વધારે ઓળખીતો. ગુલાબ ખાન તો પછી બહુ પછી ખબર પડી. છેલ્લા બે ત્રણ વર્ષથી અહીંયા લોકેશન ઉપર છું અને એકસો આઠ વાળાના સ્ટાફ જોડે એમના લીધે જ વધારે હળતી ભળતી થઈ છે. અમારા ખુદના સર પણ એમ કહે છે કે કોઈ લોકેશન પર મેડમ તમારા જેવું નથી કે એકસો આઠ નો અને એમએચયુ નો સ્ટાફ આવી રીતના હળી ભળીને કામ કરતો હોય.
मुझे कहाँ फुर्सत है कि मैं मौसम सुहाना देखूं, आपसे मेरी नजर हटे तो मैं ये जमाना देखूं। તો અમારા ગુલાબ ખાન.
તેમની ઓળખ કોઈ પદ કે પ્રસિદ્ધિથી નહીં, પરંતુ તેમની નિષ્ઠા, ઈમાનદારી અને સેવાભાવથી બની છે.
પતંગની મજા કોઈની સજા ના બને એનું ખાસ ધ્યાન રાખો. વીજળીની લાઈન નીચે કે આજુબાજુ પતંગ ચગાવવામાં જીવનું જોખમ રહેલું છે. મેગ્નેટિક ટેપ, ચાઇના, બરેલી, કાળી દોરી, ભીની દોરી વગેરે વીજ વાહક છે અને તેનાથી વીજ અકસ્માત સર્જાઈ શકે છે, માટે તેનો ઉપયોગ ટાળો.
સાથે જ પતંગ લૂંટવા ધાતુના સળિયા અથવા ઝંડાનો ઉપયોગ વીજ લાઇનની નજીક ના કરો. જિંદગી અમૂલ્ય છે. ઘડીભરના આનંદ માટે જિંદગીભર પસ્તાવું ના પડે તેની કાળજી રાખો.
ગેટકો મહેસાણા દ્વારા જનહિતમાં જારી.